મારી જિદોળા ફેરો કરનારી, જગતને ગોલવી વતાવનારી, કડોદરાના કરમ લેખની સધી આવો. પટેલના દીકરા ગાડું ભળીને તને બાબા જમાડવા આયા. કળને કટમ મળ્યું, કળને કુવાહું મળ્યું. ભાઈ ભોવણ હગુ વાલું મહેમાન પરુણું ભુવા ભગત તારા ધોમીન મ્યાસ.
હારું ભાઈ,
ગુજરાત રાજસ્થાનથી અઢારે વરણ તારા સેવક બાપા તારા પારે આયો.
હારું ભાઈ, હારું પાવળિયા, હારું રોમજી, હારું સવજીભાઈ, હારું અમરત,
વિચાર કર્યો, કોક હકનું આવ્યું, કોક વખાય આવ્યું,
હારું જ.
કોક વાય ખાચવા આવ્યું, કોક તને દેવને બાપા ભલામણ કરવા આવ્યું. આજ કડોદરાની સધી ચંબગીચામો ફૂલની કળી ખીલઈ, દેવના રાવણ ખીલી હશે. આપણે રદાની વાત મોડવી.
એ ભાઈઓ, હવને ખમા. આ વેળાએ આ પળે મારા સધી માતાના ભગવાન મજા કે છે. ભાઈઓ, મારા દીવાના ભગવાન મજા કે છે. આ ગોમ ગોડના પાદરદેવ મજા કે છે. મારો ભગવાન જો હે ભાઈઓ, જગતમાં ફરું, જગતના ટોપા કરું, જગતને જો કદી દુઃખ હોય દુઃખ ભાજીને જો કદી અહાડુનાથ મારું નામ વેલા લાલાની માતા. ભાઈઓ, ચાર વેદ સ શાસ્ત્ર અઢાર પુરાણ ભણેલી છું સવજીભાઈ, જગતને જવાબ આલનારી માતા છું. તે જો કદી ધારું એટલું પાર ના પાડું મારું નોમ સધી માતાને. હારું ભાઈ,
કોકની વાશાના પાપણ પલળ, કોઈની વાશાના ખૂણા પલળ, જમ સરોવર સલકાતા હોય, વાશાના કુંડાળા સલકાતા હોય, કોક ઘરમાં રોવે બાપા, કોક બાણ રોવે. જગતની નજરે આવે મારી વેલા લાલાની સધી. કોકના રદા રોતા હોય, કોઈના આત્મા રોતા હોય, તારા સિવાય દેખાય નો.
હે ભાઈઓ ધા ભાઈ ધુડાભાઈ, જો કદી હેત કરીને આયા છો દિયોદરથી કે ગોલવી સધીમાની રમેલ છે ને જાવું છે, જો તમારા મોયલા મીટર ઓળશી ધુડા જો કદી એક કોમ ભળાયેલું છે અન પાર ના પાડું મારું નામ જીતોડા ગોલવીની માતા નહીં. ભાઈઓ એ મરદ મજા, રોમા ભણા મજા, હરગુવાન ભીખા મજા, સબજી ભાઈ મજા, મોપળને વેળા લઈને ગોલવી વસેલી શું ભાઈ. જગતમાં ફરું, જગતના ટોપા કરું, જગતને ધારું તો પલમાં ન્યાલ કરું, મરદ ધારું તો પલમાં પાયમાલ કરું, હું જગત ઝુકાવનારી સધી શું ભૂ.
તારા ખજાના ખોટ નહીં, જો અમને માગતા આવડે તો તને હાલતા આવડે.
ભયો જો કદી હેત કરીને આયા છે ને મારા દીવાહમાં હાથ જોડે અન જો કદી જે જેના ટોપા સહી જો કદી ના કરી દઉં મારું નામ સધી માતાને. ભયો હેતુભા, તમારો મારો એક દોર થયો છે અને જો કદી તમારા ઘરનું દુઃખ મેં મારા હાથમાં પકડ્યું છે અને જો કદી દુઃખને કબજે કર્યું છે અમરત, તો જો કદી પરંપરા ફેરવાઈની જો કદી કોઈ તકલીફ આબા દઉં, મારું નામ માતા નહીં. ભાઈઓ, હવને મજા ભીખા વેળા આ વેળાએ આ પળે મારા સધીના ભગવાન મજા કે છે. તે કોઈને નોકરી ધંધે આલીશ, કોઈને ખેતીવાડીમાં આલીશ, કોઈને માલે ઢોરે આલીશ, પણ જો કદી અજય આ મારા નિમિત્તે પાસે પાણી વાપર્યું છે અને ઓનો જો કદી જીનો હિસાબ કરીને આલવા ના આવું તો મારું નામ સધી માતા નહીં. મૃત હવને મજા.
વણિયા બોમાળાયા, ચૌધરી પટેલ આયા, રબારી ભરવાડ આયા, ઠાકોર રજપૂત દરબાર આયા, લવાર હુથાર પંચાલ આયા, અઢારે વરણ તારા મેળે આઈ. હાથ નજરી ઘડી બે ઘડી નજર જોડો.
સબજી ભાઈ, ભૂલી પડું એવી નથી, ભૂલી પડી હોય તો જગત મોતને મો હાથ નજરી દેવી શું મારે શું કરવું ને શું ના કરવું ઈ મને ખબર છે.
મારી સમય તારો છે, વેળાએ તારી છે, પળ તારી છે, આ ભુવા ભગત તારા સેવક છે. ધરતીના થાળથી આ ભલા તારાની વાતની મોઢ દો રદાની વળ બાપા હંતોગની વળ.
મેં નોમને નિશાન રાખ્યા છે, હું નોમને નિશાન રાખનારી દેવી શું ભાઈ. નવા ઇતિહાસ ના રચું તો અમૃત મુવેલાની સધીને ભૂ.
બાપો બાપો અમૃત ભુવા ઓનું એમ કેવું છે, કાળા કળિયુગમાં સતનો વતાવું તો વેલા લાલાની સધી નો કેવરું. મારો મેઠો માળવો રાવણા વળ્યો પાવળિયા.
એ ભાઈઓ, હવને મજા તગા. જો કદી મશરૂ ભાઈ સુનીલ મારા હમો જે છે એનો ઈ દોર રાખો, અને જો કદી શરત ચૂકો તો મારું નામ સધી માતાને. હે દા ભાઈ, મારો ને તમારો હાસો હંગાત થયો છે, મારા દીવા હમી શરત રાખજો. જો કદી તમારું આદરેલું છે ઈ પાર પાડવા ના આવું તો મારું નામ સધી માતાને. આવું મારું કેવું છે. તે ગણતાના મેમનું ભાઈ, હાતાના મેમનું, ઉઠિયાના મેમતું મેમનું, વલગમના મેમનું, જો કદી મારો ને તમારો હાસો હંગાત છે તે તમે મને લાડ લડવો છો ને હું તમને લાડ લડવું છું, એવું જો કદી પરંપરા ના લડવે જો મારું નામ જીતુડા ગોલવીની માતા નહીં. લાલા, જો કદી વાવડીથી ગોલવી આયા છો, રમા, હું સધી માતા છું, તે હું બોલી છું કે તમારું મન મોયલું મીટર ઓળશી અન ચૈતર મહિને જો કદી આવું અન જો કદી તમારા ના બોલતા હોય ના બોલતા કરું તો મારું નામ સધી માતા ને. આવું મારું કહેવું છે. અયો બોલવું હોલ્યું પણ એ પડવું કાઠું. ભીખા, તે પળા એટલું બોલું છું ને બોલું એટલું પડાવણી રહેતી નહીં. તમારી આશા છે એ આશા પૂરી કરીશ, અને જો કદી પૂરી થઈ જાય તો આ ગોલવીની માતાને યાદ કરજો. આવું મારું કહેવું છે. જો કદી અમે હોદના બેઠા છો કે સધીમાં ધૂણવા આવે અને મારી આશા છે એ આશા પૂરી કરશે કે ને કરે, પણ જો કદી હું તો રાત દરબારે રહેનારી માતા છું, તે આ ગોલવીમાં વસી ઇંદાડાની મારો ને તમારો હંગાત છે, તે મેં કોઈ દરબારના ટોપા કર્યા ખોમી અમૃત મેલી નહીં. તે આ દરબાર જો કદી મારા હમી આશા લઈને આયા હશે ને મને ટોપું ભળાવતા હશે, અને જો કદી પળને વેળા લઈને આ રમેલ વીતે અને હારો હાર આવીને જો તમારું ટોપું પાર ના પાડું તો મારું નામ સધી માતા નહીં. હે ભાઈઓ, હવને મજા લ્યો. ભુવા બાચી સિંહ અને ધૂણવા બેહારો અને મારો મેળો જોમ્યો છે તે મારો ભગવાન મિલશે હવા. દેવની પાછળ વાપરેલું કોદાળો નેઠતું નહીં. મોણસનું આલેલું નેઠી જાય પણ દેવનું આલેલું આંખે નેઠતું નહીં. તે એકલા હીરા મોટી ટોચીને બેઠી છું, મારા પાસે કોઈ વાતની ખોમી નહીં. તે જેને જરૂર છે ને મને ખબર છે, જેને દીકરાની જરૂર છે એને દીકરા આલું, ધનની જરૂર છે એને ધન આલું, અને મિલકતની જરૂર છે એને મિલકત આલું. જો કદી ના આલું મારું નામ સધી માતાને હો. એ ભાઈ હવને હારું.